દોસ્તો નમસ્કાર. હું ડી.આર જાદવ, સીઆઈટીયુના એટલે કે સેન્ટર ઓફ ઇન્ડિયન ટ્રેડ યુનિયનના પ્રદેશ મંત્રી, આજે વિડીયોના માધ્યમથી તમારા સમક્ષ આવ્યો છું. એટલા માટે આવ્યો છું કે તારીખ બાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ આખા દેશમાં કામદારો, તમામ પ્રકારના કર્મચારીઓ, એલઆઈસી, બેંક, રેલવે, તાર, ટેલિફોન, એરોપ્લેનથી લઈને તમામ કામદારો બાર ફેબ્રુઆરીએ હડતાલ પર જવાના છે. આખા દેશમાં હડતાલનો માહોલ જામ્યો છે. ગુજરાતમાં જે મોદી સરકારે ઉદ્યોગપતિ ઉદ્યોગપતિ તરફી નીતિઓ અમલમાં મૂકી છે, કામદારોનું શોષણ કરવા માટે ઉદ્યોગપતિઓને જે પરવાનો આપ્યો છે, એની સામે ગુજરાતના પણ તમામ કામદારો, તમામ ફેક્ટરીઓ, આંગણવાડી, આશા વર્કર અને મધ્યાહન ભોજનથી લઈને તમામ પ્રકારના કામદારો આ હડતાલમાં જોડાવાના છે. તમે જોશો કે કામદાર કર્મચારીના ઓગણત્રીસ જેટલા કાયદા રદ કરી ઉદ્યોગપતિઓ તરફી મજદૂર વિરોધી ચાર નવા લેબર કોડ કાયદા સામે જન તેમજ નવા સ્માર્ટ મીટર જે ગામે ગામ લગાવવામાં આવ્યા છે અને નવા વીજ દરો ઠોકી બેસાડે છે તેની સામે, વીજળી ક્ષેત્રને ખાનગી કંપનીઓને સોંપી દેવાના કાવતરા સામે, તેમજ જે નરેગા યોજના હતી, મહાત્મા ગાંધી રોજગાર ગેરંટી યોજના, એને પણ આ સરકારે નાબૂદ કરવાનો એક મોટો પ્રયાસ કર્યો છે, તેની સામે આ બીજા ચાર મુદ્દાઓ અને આ ખાનગીકરણ, તમામ પ્રકારના કાયદા બદલાય એટલા માટે આખા દેશમાં જે હડતાલ છે અને એટલા માટે ગુજરાતમાં પણ સીઆઈટીયુ સમર્થિત રાષ્ટ્રીય ટ્રેડ યુનિયનનો મંચ અને ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિના સમર્થન સાથે આખા દેશમાં હડતાલ થવાની છે. અને તારીખ બાર ફેબ્રુઆરીના રોજ મોડાસા ખાતે પણ આંગણવાડી, આશા વર્કર, તમામ ફેક્ટરીના કામદારો અને સીટુ સમર્થિત તમામ કારખાનાના કામદારો તેમજ કિસાન સંઘર્ષ સમિતિ, કિસાન સભાના આગેવાનો સહિતના આ તમામ મુદ્દાઓ માટે કાર્યક્રમ યોજવાના છે. હડતાલના સમર્થનમાં રેલી યોજવાના છે. તો આ આપ સૌને આમંત્રણ છે, આવો અને આ કાર્યક્રમમાં સાથ સહકાર આપો. કારણ કારણ કે આવનારી પેઢી આપને માફ નહીં કરે. જો આ કાયદાઓ જબરજસ્ત રીતે કામદારોનું શોષણ કરવાવાળા છે, તે કાયદાઓ જબરજસ્તીથી અમલમાં મુકાઈ ગયા છે, તેને રદ કરવા માટેનું આંદોલન છે. ગુજરાતમાં સાત લાખ કર્મચારીઓ કરાર આધારિત અને ઓછા પગારવાળા છે, તમામનું ભવિષ્ય અંધકારમય થવાનું છે. માટે આ કાર્યક્રમમાં આવો અને અમને સમર્થન આપો.